Patan જિલ્લાના સિદ્ધપુર તાલુકાના રાજપુર ગામે શ્રી સિકોતર માતાજી મંદિરના 18મા પાટોત્સવ નિમિત્તે શ્રી સિકોતર માઈ મંડળ રાજપુર આયોજિત 18મો પાટોત્સવ ભવ્ય આયોજન થયું. એ આયોજનમાં યજ્ઞના યજમાન પદે પ્રકાશભાઈ પટેલ અને તેમના ધર્મપત્ની રાણીબેન પ્રકાશભાઈ પટેલ યજ્ઞમાં બેસવાનો લાભ લીધો, જ્યારે બ્રાહ્મણોના મુખ્યથી મંત્રોચ્ચારથી સમગ્ર વાતાવરણ ભક્તિમય બન્યું હતું. ભજન સંધ્યા કાર્યક્રમ સોમવારના રાત્રે રાખવામાં આવ્યો હતો. ત્યાં હાસ્યનું હુલામણું નામ ટીવી કલાકાર ભરત રાવલના હાસ્યથી બેઠેલા સિકોતર ભક્તો ખડખડાટ હાસ્યની મોજ લીધી હતી. 18મો પાટોત્સવ દાતાશ્રીઓના દાનથી સમગ્ર પાટોત્સવ ઉજવવામાં આવ્યો. સિદ્ધપુર તાલુકાનું રાજપુર ગામે શ્રી સિકોતર માતાજીનું મંદિર સુવર્ણ મંદિર તરીકેનું બિરુદ મળેલું છે. ખરેખર સમગ્ર રાજપુર ગામના રહેવાસીઓ દ્વારા ભક્તિમય વાતાવરણમાં માતાજીને પૂજવામાં આવે છે. શ્રી મા સિકોતર માતાજીના દર્શન સવારે કરીને જ ગામ લોકો બહાર જાય છે. અતૂટ શ્રદ્ધા અને ભક્તિ શ્રી સિકોતર માતાજી પર રાજપુર ગામના દરેકની રહેલી છે. આવી જ રીતે અનેકવાર હોમ હવન યજ્ઞ પણનું આયોજન કરવામાં આવે છે. સમગ્ર આયોજન શ્રી સિકોતર માઈ મંડળ રાજપુર દ્વારા કરવામાં આવ્યું હતું. રાજુભાઈ D Patel, Patan news 24, Patan.
ધર્મ છે ને ભાઈ, બહુ વિશાળ ધર્મ છે. અને સનાતન ધર્મ એવો છે કે આ યજ્ઞથી કેવળ મારું, મારા પરિવારનું, મારા ગામનું જ કલ્યાણ નહીં, પણ આ યજ્ઞથી સમસ્ત વિશ્વનું કલ્યાણ થાય. કારણ કે આપણો હિન્દુ ધર્મ બહુ વિશાળ ધર્મ છે, એટલા માટે એને સનાતન ધર્મ કીધું છે. તો આજના નવા વર્ષની અંદર આ જે નવા બધા વાવાઝોડાના બધા જે સંકટો આવી રહ્યા છે.